શેરબજારમાં ઓનલાઈન રોકાણ કરાવી સારો નફો કમાવાની લાલચ આપી ચાર પોઈન્ટ સુડતાલીસ લાખની છેતરપિંડી આચરવામાં આવી હોવાના બનાવ મામલે મોરબી સાયબર ક્રાઇમ ટીમે ત્રણ આરોપીને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી હોવાનું સામે આવ્યું. મળી આવતી જાણકારી અનુસાર, ગત ચાર ફેબ્રુઆરીના રોજ કિશનભાઈ કાવર નામના અરજદારને વોટ્સએપ નંબર પરથી લિંક મોકલી વોટ્સએપ મેસેજમાં શેરબજારમાં રોકાણ કરવા અંગેની ટિપ્સ મોકલવામાં આવી હતી. અરજદાર શેરબજારમાં રોકાણ કરતા હોવાથી ચેટ દરમિયાન શેરબજારમાં રોકાણ કરવા માટે જણાવતા કિશનભાઈએ ઓનલાઈન શેરની લે વેચ કરવા માટે કુલ ચાર લાખ સુડતાલીસ હજાર એકસો પચાસનું ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કર્યું હતું. જે બાદ ફરિયાદીએ કરેલ રોકાણના પૈસા પાછા આપી દેવાનું જણાવતા આરોપીએ પૈસા પરત ન આપી છેતરપિંડી આચરી હોવાને લઈને અરજદારે cyber crime police station Morbi ખાતે ફરિયાદ નોંધાવી હતી. જેથી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ ચલાવી હતી. જેને લઈ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના in charge P I R T Vyas, P S I B D Bhatt, U S બારોટના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. ત્યારે કાર્યવાહી દરમિયાન આરોપી જગાભાઈ વહાભાઈ ભરવાડ, હરીશ ગોબરભાઈ ભરવાડ અને ગણેશ ગગન થાપા, તમામ રહેવાસી ફતેગંજ વડોદરાવાળાને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
Cyber crime police station Morbi દ્વારા એક ચીટિંગ અને IT act મુજબની ફરિયાદ નોંધવામાં આવેલી છે, જેમાં અરજદાર જે કમ્પ્લેનન્ટ છે એના જણાવ્યા મુજબ એના પાસે વોટ્સએપ ઉપર એવા લિંક મળવામાં આવેલા હતા, જેમાં એને અલગ અલગ શેર બજારમાં કઈ રીતે રોકાણ કરવું એ બાબતની ટિપ્સ આપવામાં આવશે અને સાથે સાથે એના પૈસાના અલગ અલગ જે શેર્સ છે એમાં ખરીદી કરીને એના અકાઉન્ટમાં નાખવામાં પણ આવશે. એ વિગતો સાથે અરજદારશ્રીને એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવવામાં આવી અને એના ઉપરથી ટોટલ ચાર લાખ સુડતાલીસ હજાર રૂપિયા જેટલા એના પાસેથી ટ્રાન્ઝેક્શન કરવામાં આવેલા અને પછી અરજદારને એવું ખ્યાલ આવ્યું કે આ ખરેખર એપ્લિકેશન જે છે એ ખોટી છે અને અરજદાર પણ જે બધી વાતો કરે છે એ પણ બધા ખોટા છે. એના ઉપરથી એ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને એમાં હાલ ત્રણ આરોપીઓની આપને ધરપકડ કરવામાં આવેલી છે અને જે મેઇન જે શરૂઆત કરનાર, જે મેઇન સૂત્રધાર કહી શકાય એવા બે આરોપીઓની શોધખોળ અત્યારે સાયબર ક્રાઇમની જે ટીમ છે એ કરી રહી છે.
રવિ નિમાવત સાથે C N twenty four news, Morbi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.